ચાલો વિદ્યાર્થી મિત્રો, તારીખ વીસ ચાર ચોવીસને વાર શનિવારના રોજ દ્વિતીય સત્રાંત પરીક્ષા સામાજિક વિજ્ઞાનનું ધોરણ સાતનું પેપર લેવામાં આવ્યું, એનું આપણે સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક અ છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા લખો. આદિવાસી જનજાતિ પ્રજા પોતાના રીતિ રિવાજો અને મૌખિક પરંપરાનું રક્ષણ કરતી હતી. સાચું. કમાલખા ખોખરને અકબરે મનસબદાર બનાવ્યા. ખોટું. ગઢ કટંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓનો સમાવેશ થાય છે. સાચું. અહોમ લોકો દારૂગોળો અને તોપોનું નિર્માણ કરતા હતા. સાચું. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં સંસ્કૃત ભાષામાં લખવામાં આવી. ખોટું. તો આ રીતે ખરા ખોટાના જવાબો આપેલા છે. હવે જોઈએ પ્રશ્ન નંબર એક બ, યોગ્ય જોડકા જોડો. કાંગસિયા, તો એનો જવાબ આવશે અહીંયા એક જ વધે છે. નટ, તો એક અંક કરતબની કલાઓનો જાણકાર. વણઝારા, વેપારી પોઠોને લાવવા લઈ જવાનું કાર્ય. દેવી પૂજક, પરંપરાગત વ્યવસ્થાથી સંકળાયેલા અને વિમુખ જાતિઓ ઈસવીસન ઓગણીસો બાવનમાં કાળા કાયદામાંથી મુક્ત. તો આ રીતે જોડકાના જવાબો આવશે. હવે જોઈએ પ્રશ્ન નંબર બે અ, ખાલી જગ્યા પૂર્ણ કરો. પહેલું, ચૈતન્ય મહાપ્રભુએ બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો. કબીરના કવિતા સંગ્રહનું નામ બીજક છે. મહારાષ્ટ્રમાં પંઢરપુરનું વિઠોબા મંદિર ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું. શિવાજીના ગુરુ રામદાસ હતા. તો આ રીતે ચારે ખાલી જગ્યાના જવાબ લખવાના છે. પ્રશ્ન બે છે, મને ઓળખો. સંત રૈદાસ મારા ગુરુભાઈ હતા. કબીર. ગુરુ ગ્રંથ સાહેબ અમારો પવિત્ર ધર્મગ્રંથ છે. શીખ. મેં મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા. જ્ઞાનેશ્વર. રેમ મેં રામચરિત માનસની રચના કરી. તુલસીદાસ. તો આ રીતે મને ઓળખોના જવાબ છે. હવે જોઈએ નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. દ્રવિડ શૈલી વિશે જણાવો. તો જવાબ જોઈએ આપણે. દક્ષિણ ભારતમાં વિકસેલી સ્થાપત્ય શૈલી દ્રવિડ શૈલી તરીકે ઓળખાય છે. દ્રવિડ શૈલીનો વિકાસ મુખ્યત્વે તમિલનાડુ, દક્ષિણ આંધ્ર, દક્ષિણ કર્ણાટક, કેરળ વગેરે પ્રદેશમાં થયો હતો. આ પ્રદેશોનો સમાવેશ કૃષ્ણા અને કૃષ્ણા નદીથી કન્યાકુમારી સુધી થાય છે. હવે બીજું છે, મંદિરની સ્થાપત્ય શૈલીના મુખ્ય કેટલા પ્રકાર છે? તો મંદિરની સ્થાપત્ય શૈલીના ત્રણ પ્રકાર છે: નાગર શૈલી, દ્રવિડ શૈલી અને વેસર શૈલી. હવે જોઈએ ત્રીજો પ્રશ્ન, ગુજરાતમાં યોજાતા મેળા વિશે લખો. તો ગુજરાતમાં શામળાજીનો મેળો શામળાજી અરવલ્લી, કવાટ કવાટગોરનો મેળો છોટાઉદેપુર, ચિત્ર વિચિત્રનો મેળો ગુણભાખરી સાબરકાંઠા, ગો ગાય ગો ગોદડીનો મેળો ગઢવાલ દાહોદ, ગોળ ગધેડાનો મેળો જેસાવાડા દાહોદ, ડાંગ દરબાર આઠવા, વિવિધ ભરાતા ચૂલના મેળા વગેરે મુખ્ય મેળા છે. ત્રીજું છે, જગન્નાથ મંદિર વિશે ટૂંકમાં માહિતી આપો.
ઓડિશા પુરીમાં આવેલા સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં દર વર્ષે એક ભવ્ય અને જગપ્રસિદ્ધ રથયાત્રા નીકળે છે, જેમાં વિષ્ણુ ભગવાનના અવતાર મનાતા જગન્નાથ રથમાં બેસીને પુરીમાં ભ્રમણ કરે છે. હવે જોઈએ પાંચમો પ્રશ્ન, પાળિયા વિશે ટૂંકમાં સમજ આપો. તો જવાબ જોઈએ, દુશ્મનોનો દુશ્મનો સામે પાલ થઈ ઊભા રહીને યુદ્ધ કે લડાઈમાં શહીદ બનનાર વીર યોદ્ધાની યાદમાં જે સ્મારક કે ખાંભી ઊભી કરવામાં આવે છે તેને પાળિયા કહે છે. પાળિયો એ ગુજરાતનું વિશિષ્ટ સ્થાપત્ય છે. પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નનો જવાબ આપો. શીખ સામ્રાજ્ય વિશે માહિતી આપો. તો ગુરુ નાનકે પંદરમી સદીમાં શીખ ધર્મની સ્થાપના કરી હતી. શીખ ધર્મ ગુરુ પરંપરા સાથે સંકળાયેલો છે, જેમાં દસ ગુરુઓ થયા. દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહે શીખોને એકતાના તાંતણે બાંધી શીખ રાજ્યની સ્થાપના કરી. ગુરુ ગોવિંદસિંહ પછી બંદા બહાદુરે મુઘલ સામ્રાજ્ય વિરુદ્ધ ભયંકર વિદ્રોહ કર્યો. શીખો બાર સમૂહમાં વિભાજિત થયા, જેમાંનો એક સમૂહ સકર ચકિયાના શક્તિશાળી નેતા રણજીતસિંહે શીખ સામ્રાજ્યનો વિકાસ કર્યો. હવે છે બીજો, બાજીરાવ પહેલો ચતુર રાજનીતિજ્ઞ વિધાન સમજાવો. પેશવા બાજીરાવ પહેલો કુશળ યોદ્ધા અને કુશળ રાજનીતિજ્ઞ હતો. તેણે સૌ પ્રથમ મુઘલ વિસ્તારો મરાઠા સામ્રાજ્યમાં ભેળવી દીધા. એ પછી તેમણે માળવા, ગુજરાત અને બુંદેલખંડ જીતી લીધા. તેમણે હૈદરાબાદના નિઝામને પણ હરાવ્યો. પ્રશ્ન નંબર ત્રીજો, પાણીપતનું ત્રીજું યુદ્ધ ટૂંકનોંધ લખો. તો ઈસવીસન સત્તરસો એકસઠમાં ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલીએ ભારત પર આક્રમણ કર્યું. મરાઠાઓ અને અબ્દાલી વચ્ચે પાણીપતનું ત્રીજું યુદ્ધ થયું, જેમાં મરાઠા રાજ્યની હાર થઈ. હારના સમાચાર મળતા આઘાતથી બાલાજી બાજીરાવનું અવસાન થયું. આ યુદ્ધે મરાઠાઓને નિર્બળ બનાવ્યા. પરિણામે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય થયો. હવે પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્ન ટૂંકમાં ઉત્તર આપો. રસ્તો ક્રોસ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? બીજો છે, આપત્તિની કોઈપણ બે અસરો લખો. તો ભૂકંપ, પૂર, વાવાઝોડું, સુનામી વગેરે. આપત્તિઓ જાનમાલનું ભારે નુકસાન કરે છે. આપત્તિમાં વિસ્તારોમાં પુનર્નિર્માણનું કામ કરતાં વર્ષો નીકળી જાય છે. હવે જોઈએ, વાવાઝોડું કોને કહે છે? ભારતના કયા કયા વિસ્તારમાં તેની વિનાશક અસર અનુભવાય છે? તો વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનને વાવાઝોડું કહે છે. ભારતમાં વાવાઝોડાની અસરો દેશના પૂર્વ કિનારે અને મલબાર કિનારે તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રના કિનારે અનુભવાય છે. હવે જોઈએ વર્ગીકરણ કરો. કુદરતી વર્ગીકરણ કરો. દાવાનળ, ઔદ્યોગિક, ભૂકંપ અને હુલ્લડ. કુદરતી આપત્તિ અને માનવ સર્જિત. તો કુદરતીમાં દાવાનળ અને ભૂકંપ આવશે, માનવ સર્જિતમાં ઔદ્યોગિક અકસ્માત અને હુલ્લડ આવશે. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. નીચે આપેલા સંકેતોને ઓળખી માહિતી આપો. પ્રવેશ બંધ અને સાંકડો પુલ. પ્રશ્ન છ, સવિસ્તાર જવાબ આપો. જમીનનું ધોવાણ અટકાવવાના ઉપાય લખો. તો જમીન પર થતી રાસાયણિક પ્રવૃત્તિઓનું નિયમન કરવું, ઢોળાવવાળી જમીનોમાં સમો સમોરચી રેખીય પગથિયાની તરાટથી વાવેતર કરવું, પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું, જ્યાં પાણીના વહેણના ખાડા પડ્યા હોય ત્યાં આડબંધો બાંધવા, પાણીનો વેગ ધીમો પાડવા ઢાળવાળા ખેતરમાં ઊંડી કરવી, ખેતરમાં પડ ધોવાણ થતું હોય અટકાવવા ખેતરોની ફરતે પાળ બાંધવા અને વૃક્ષારોપણ કરવું. તો આ રીતે જમીનને ધોવાણ અટકાવવાના ઉપાયો છે. બીજું છે સહારાનું રણ, ટૂંકનોંધ લખો. તો સહારાનું ગરમ રણ વિશ્વનું સૌથી મોટું રણ છે. આ રણ ઘણું વિશાળ છે. સહારાની આબોહવા ગરમ અને શુષ્ક છે. વરસાદ ખૂબ ઓછો પડે છે. વનસ્પતિ વિહોણા આ પ્રદેશમાં દિવસનું તાપમાન પચાસ સેન્ટીગ્રેડ સુધી પહોંચી જાય છે, તો રાત્રિનું ઝીરો જેટલું પણ થઈ નીકળી નીચું થઈ જાય છે. જંગલોનું મહત્ત્વ લખો. તો જંગલોનું મુખ્ય પેદાશ લાકડું છે. જંગલોમાંથી સાગ, સાલ અને સીસમ જેવા મજબૂત અને ઇમારતી લાકડા મળે છે. તેમાંથી ઘરનું ફર્નિચર પણ બને છે. ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન અને યુકેલિપ્ટસના પાનમાંથી ઔષધીય તેલ મળે છે. સુંદરી વૃક્ષોના લાકડામાંથી હોડી મળે છે. હવે જોઈએ પ્રશ્ન નંબર સાત. નીચે આપેલા વિગતોને ભારતના નકશામાં દર્શાવો. તો આ ભારતનો નકશો છે. એશિયાઈ સી, મહામરુસ્થળ રણ, હિન્દ મહાસાગર, બંગાળનો ઉપસાગર, અંદમાન નિકોબાર અને લેહ. તો આ પાંચ સ્થળો નકશામાં અહીં દર્શાવેલા છે. હવે જોઈએ પ્રશ્ન નંબર આઠ. જોડકા જોડો. કલ્પના ચાવલા તો અવકાશયાત્રી, ઇન્દિરા ગાંધી લોખંડી મહિલા, સુષ્મા સ્વરાજ પ્રથમ મહિલા વિદેશ મંત્રી, લતા મંગેશકર સ્વર સામ્રાજ્ઞી. પ્રશ્ન આઠ, ચિત્રો ઓળખી નામ જણાવો. ઇન્દિરા ગાંધી, સરિતા ગાયકવાડ, પ્રતિભા પાટીલ અને કલ્પના ચાવલા. હવે જોઈએ પ્રશ્ન નંબર નવ. નીચેના પ્રશ્નોના જવાબ આપો. જાહેરાતના ફાયદા જણાવો. તો વસ્તુ પર છાપવામાં આવેલ કિંમતને જાણી શકાય. વસ્તુની સામાન્ય માહિતી વ્યક્તિ સુધી સારી રીતે પહોંચાડી શકાય છે. બીજું છે, કોઈ પણ એક સંચાર માધ્યમ વિશે લખો.
તો તમારે અહીંયા તમે ટીવી વિશે લખી શકો છો. હવે મોબાઈલ ફોન દ્વારા પ્રાપ્ત થતી સુવિધાઓ એ આપણે પોતાના વિચારોથી લખવાની છે કે મોબાઈલ આપણને કેવી રીતે ઉપયોગી છે. તો જવાબ જોઈએ અહીંયા. આધુનિક સમયમાં મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ખૂબ મહત્ત્વનું સાધન છે. મોબાઈલ ફોન દ્વારા નંબરો જોડીને એક વ્યક્તિ બીજી વ્યક્તિને કોઈપણ સ્થળેથી વાતચીત કરી શકે છે, તેમજ તે સંદેશા મોકલી શકે છે. મોબાઈલ ફોનમાં ઘડિયાળ, video, audio player, calendar, calculator, radio વગેરે સુવિધાઓ હોય છે. તેનાથી રેલવે, બસ અને સિનેમાની ટિકિટો બુક કરી શકાય છે. મોબાઈલ ફોનમાં વપરાતા ઇન્ટરનેટ દ્વારા ઘણી માહિતી મેળવી શકાય છે. તો આ રીતે મોબાઈલ ફોનનો અહીંયા તમે જવાબ આપેલો છે. હવે આપણે સંચાર માધ્યમનો ઉપયોગ વિવેકપૂર્ણ કરીશું, સમજાવો. તો પ્રદૂષણ, પાણીની સમસ્યા, ગરીબી, બેકારી, કન્યા કેળવણી, બાળમજૂરી, મહિલાઓ પર અત્યાચારો જેવી સમસ્યાઓ પર જનસમાજનું ધ્યાન કેન્દ્રિત થાય છે. માટે ટેલિવિઝન, રેડિયો અને દૈનિક સમાચાર પત્રો જેવા માધ્યમમાં વધુમાં વધુ ચર્ચા થવી જોઈએ. આ સમસ્યાઓ ઉપર ટેલિવિઝનમાં ચર્ચા કરતી વખતે શાસક પક્ષ અને વિરોધ પક્ષના માણસો એકબીજા પર ખુલ્લેઆમ આક્ષેપબાજી કરતા હોય છે, જેની સમાજ પર વિપરીત અસર પડે છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મોબાઈલમાં આવતી ગેમ્સ, ઇન્ટરનેટનો ઉપયોગ વિવેકપૂર્ણ કરવો જોઈએ. તો સંચાર માધ્યમનો ઉપયોગ આપણે વિવેકપૂર્ણ કરવો જોઈએ એની તમને સમજ આપી છે. હવે ટૂંકનોંધ લખો. એમાં છે ગ્રાહકોના અધિકાર, મહોલ્લા બજાર, ઓનલાઈન બજાર અને પ્રમાણિત ચીજ વસ્તુનો બજાર. તો આપણે મહોલ્લા બજારની ટૂંકનોંધ જોઈએ અહીંયા. તો મહોલ્લા બજારની દુકાનો આપણા ઘરની આસપાસ હોય છે. આ દુકાનોમાં વિવિધ ચીજ વસ્તુઓ ગ્રાહકને દેખાય છે તે રીતે ગોઠવેલી છે. એ દુકાનોમાંથી ગ્રાહકો તેમના રોજિંદા જીવનમાં ઉપયોગની વસ્તુઓ તેમની જરૂરિયાતના સમયે દિવસ દરમિયાન ગમે ત્યારે ખરીદી કરી શકે છે. તો અહીં મારો વીડિયો પૂરો થાય છે. જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.